ભાઈ, આમ તો તમે છે ને એક લલિત કયો એટલે એક હારે બે તમને, એક ખરીદી કરો ને એક મફત મળે. એટલે એક લલિત નામ લ્યો એટલે બે તમને મળે. લલિતભાઈ, હું બે બધાના નામ નથી આવડતા. એક વજુભાઈ બંબાટને વર્ષોથી આ ઓળખું છું, એટલે વજુભાઈ ચિકાણી અને ડાયસ ઉપર બેઠેલા તમામ પદાધિકારીઓ, પાર્ટીના આગેવાનો અને ખેડૂત મિત્રો. અમને એક ભાઈએ હમણાં સૂત્ર બોલાવ્યું, જય જવાન. ભૂલી જાવમાં તમે, આયા મરે જવાન મરે કિસાન. એ આ ભારતીય જનતા પાર્ટી છે, જ્યાં ખેડૂતો મરે અને રાવણને કાંઈ ફેર ન પડે. હજાર હજાર ખેડૂતો શહીદ થઈ જાય બોર્ડર ઉપર, ત્રણ કાળા કાયદાની સામે એક પણ માણસ એક ઉચ્ચાર ન કરે એટલા અભિમાન તમારા બધાયના મતથી એને ગરી ગયું છે. તમે બધાએ પગ ઉપર કુવાડા મારી મારીને ભાજપ ભાજપ કર્યું છે. આ ખેડૂત મિત્રો, જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ખેડૂત મટી જાય છે, ત્યારે ખેડૂત મટી જાય છે અને વાત વાતના વાડામાં વેચાઈ જાય છે. એના પ્રતાપે આ ભારતીય જનતા પાર્ટી તમારી ઉપર શાસન કરે છે અને તમારી સામે જોવાની પણ દરકાર નથી કરતું. એ આ ભારતીય જનતા પાર્ટીને તમે અભિમાન એટલું બધું આપી દીધું છે કે તમે આટલી માગણી કરો તો પણ સામે ન જુએ. મારે મિત્રો, ધોરાજીમાં બેઠો છું અને ધોરાજીમાં કહું છું, એટલે હું તમને કહું કે ભારતીય જનતા પાર્ટીના એક વિચાર રે, ભારતીય જનતા પાર્ટીના એક આઈડિયોલોજીથી, એક વિચારથી આખા ગુજરાતને, આખા દેશમાં વધારેમાં વધારે કોઈને નુકસાન થયું હોય તો આ ધોરાજી વિસ્તારને થયું છે. હું ચેલેન્જ મારીને કહું છું. આજે તમે ઉજળા ચમન થઈ ગયા છે. અહીંયા કાંઈ આ ધોરાજીની સટ્ટા બજાર યાદ કરો તમે. આ ધોરાજીમાં 15 15, 20 20 ખાનસરીઓ હતી અને હાલતા ચાલતા જ્યાં જાવ ત્યાં તમને ઓઇલ મિલ ને સોલર પ્લાન્ટ તો તમને જે રસ્તે જાવ એ રસ્તે હતા. શું થયું કે આજે ધોરાજીમાં આ રણ જેવું થઈ ગયું, એક પણ ઉદ્યોગ નહીં ને ખાલી પ્લાસ્ટિકના ઓલા કચરા વીણી વીણીને લોકો કામ કરે છે. આ પરિસ્થિતિ તમારી શેની આવી? આખા ગુજરાતમાં હું એમ કહું છું તમને, હું મોરબી વિસ્તાર ને કચ્છ વિસ્તારથી આવું છું, સસ્તામાં સસ્તી જમીન ધોરાજીમાં જ. શું કામ? કોઈ દી વિચાર આવ્યો તમને?
આ ભાદરનું પાણી તમને બંધ કરી Rajkotને પીવા માટે લઈ ગયા. શહેરીકરણ, ભારતીય જનતા પાર્ટી જે શહેરીકરણ કરે છે અને ખેડૂત ખેતીને ગામડાને બરબાદ કરે છે, એનો જો વધારેમાં વધારે કોઈ દાખલો હોય તો આ ધોરાજી વિસ્તાર છે. આ મોટી મારડ લઈ લ્યો, આ ઝાંઝમેર લઈ લ્યો, આ ભૂખી લઈ લ્યો, તમામ વિસ્તારમાં આજે ખેડૂતો જે બેહાલ થઈ રહ્યા છે એનું માત્ર ને માત્ર કારણ હોય તો ભારતીય જનતા પાર્ટીની વિચારસરણી છે. આ વિસ્તાર જ્યારે મબલખ મગફળી અને શેરડીનું વાવેતર કરતો હતો, એક વિચાર આવ્યો. ભારતીય જનતા પાર્ટીના આકાને ઓળખો, એના બાપ દાદાને ઓળખો, એના ખાનદાનને ઓળખો. અશોક ભટ્ટ અને વજુવાળા Rajkotની અંદર તેલના ડબ્બા લઈને ખખડાવે કે આ મગફળી મોંઘી થઈ, મગફળી મોંઘી થઈ, મગફળી મોંઘી થઈ, અને તમારા પગ ઉપર કુવાડા માર્યા. એ ભારતીય જનતા પાર્ટીએ એક પ્રોપરગેન્ડા કરીને કે તેલ, મગફળીનું તેલ ખાવાથી હાર્ટ એટેક આવે છે ને આખી દુનિયામાં પ્રચાર કર્યો ને તમારી મગફળીની ડિમાન્ડ ઘટાડી. એ એક વિચારસરણી હતી. આજે એ જ લોકો કહેવા માંડ્યા છે કે હવે મગફળીના તેલથી કોઈ પણ જાતનો હાર્ટ એટેક આવતું નથી, હવે ખાઓ, હવે વાંધો નથી. ખેડૂતોને બરબાદ કરી નાખી આ લોબીઓને, આ ઓઇલ મિલોને ભંગાર કરી નાખ્યું, સોલવન્ટ પ્લાન્ટોને ભંગાર કરી નાખ્યા. આ વિચારસરણી છે એક. અને વિચારસરણીના ભાગરૂપે જેના આકાઓ મેં તમને કીધું કે બાપ દાદા વડવાઓ ખેડૂત વિરોધી હતા, એ ભારતીય જનતા પાર્ટીને તમે આંધળા થઈને પ્રેમ કર્યો, તમારા પગ ઉપર કુવાડા માર્યા, જેના પ્રતાપે આજે આપણે અહીંયા બેઠા છે. ભલભલા લોકોને, સારા સારા લોકોને, ખેડૂતોની વાત કરવા વાળાને તમે અહીંયા પાદરમાં જ પૂરા કરી નાખ્યા, ગાંધીનગર પહોંચવા જ ન દીધા. તો કે કાં અયોધ્યામાં રામ મંદિર બનાવવું છે, અહીંયા ઘરને ઉજળ કરી નાખવું છે, અહીંયા તમારા ધંધા ચોપટ કરી નાખવા છે. અને આપણે વિચાર બીજી વાતને લઈને છે. એટલે મિત્રો, હું આપને કહેવા આવ્યો છું, આમાં સરકાર દે તો કઈ ઉપકાર નથી કરતી ખેડૂત ઉપર, એને તો બાય ફોર્સ દેવું પડે. અત્યારે સંપૂર્ણ દેણું માફ કરવું જોઈએ. મનમોહન સિંઘે કર્યું હતું ખેડૂતોનું દેણું માફ, પણ તમને લોકોને જે મનમોહન સિંઘ આ દેશના પ્રમાણિક વડાપ્રધાન જેને નામ દઈ શકાય એવા મનમોહન સિંહને કાઢવામાં જેને પહેલામાં પહેલો રોલ ભજવ્યો એ કેજરીવાલ, અને એના વંશજોને, એના છોકરાઓને તમે હવે પાછા અહીંયા હાવેના પકડવા માંડ્યા. એટલે હાલમાં તમારું કરવું શું કાકા?
એક નિર્ણય, એક વાત કે આ ભારતીય જનતા પાર્ટી ખેડૂત વિરોધી છે, ગામડા વિરોધી છે, ખેતી વિરોધી છે, એને કાઢો, કાઢો ને કાઢો. એ વાત સાથે આજે સરકારશ્રીમાં રજૂઆત કરવી જોઈએ. એ વાત કરવા આજે ધોરાજીમાં આવ્યો છો મિત્રો. કોઈ પણ સમાજનો હોય, ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટણી લડતો હોય, એ તમારો સગો ભાઈ હોય, તો ખેડૂતના દીકરાએ મત દેવો એ પાપ છે, પાપ છે, પાપ છે. એવું તમને કહેવા આવ્યો છું કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે આપણે ખેડૂત મટી જાય છે. કોઈ લેવા થઈ જાય, કોઈ કડવા થઈ જાય, કોઈ આહિર થઈ જાય, કોઈ સોરઠિયા થઈ જાય, કોઈ ક્ષત્રિય થઈ જાય. એ ભાગ ભાગમાં આપણે વેટાઈ જાય છીએ. એટલા માટે કે જેને ખેતી સાથે સંબંધ નથી એવા નેતાઓ આજે તમારી ઉપર શાસન કરે છે. એટલે તમારે વાત કરવા માટે આ આંદોલન કરવું પડે છે. તમે ધારાસભ્ય ચૂંટો છો કે નરેન્દ્ર મોદીને અમિત શાહનો પટ્ટાવાળો નથી ચૂંટતા, આ વાત તમે મગજમાં નોંધ કરી લ્યો. તમારો ધારાસભ્ય તમારી રજૂઆત ન કરી શકે એવા માઈક આંગલા ધારાસભ્યની કામ નથી તમારે. તમારી તો વાત માટે થઈને તમારા સાથે રહીને જે લડે એ તમારો નેતા થાય. એ વિચારસરણી સાથે તમે આજે લડો તો આ પરિસ્થિતિનું નિર્માણ ન થાય. સાહેબ, આજે કેવી હાલત છે? શું વાવશું એ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ને આને ખબર છે વાડીની 5 મણ મણ તો પોપટા એમને મગફળી જમીનમાં પડી છે, વીણવાની બાકી છે, એ ડોહી બધી ઉગી ગઈ. પાંચ પાંચ એક વીઘે 5000 રૂપિયાનો ભૂકો ચારો હતો, એ બધો પતી ગયો. અને સર્વે, શેનો સર્વે કરવાનો? તમને આ નથી ખબર? તમને નથી સેટેલાઇટમાં દેખાતું? તમારી પાસે નથી ટીમ, નથી મામલતદાર, નથી કલેક્ટર? તો તમારી પાસે કેટલો વરસાદ પડ્યો એ તમને જો આખા ગુજરાતમાં દેખાતું હોય, તમારું હવામાન ખાતું આગાહી કરતું હોય કે આ વાવાઝોડું કે આ કમોસમી વરસાદ આટલી આટલી જગ્યાએ પડવાનો છે, તમે રેડ એલર્ટ જાહેર કરો, યલો એલર્ટ જાહેર કરો અને પછી સર્વે. નાટક બંધ કરો. દેવું હોય તો એક, બે ને ત્રણ કરો અને ન દેવું હોય તો એ રીતે વાત કરો, એટલે અમે શેરીઓમાં ઉતરી જાય. અને આ રીતે આટલી રીતે લડાઈથી નહીં પૂરું થાય. આવતા દિવસોમાં આ સરકાર સામે લડવું પડશે. આ બેરી બાબડી બોડી બુલી લંગડી સરકાર, જેને કોઈ સંવેદના નથી, એવી સરકાર સામે તમારે લડાઈ કરવી પડશે. એવી માનસિકતા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર લલિતભાઈ. આ વિસ્તારના ખેડૂતો જાણે છે કે તમે જ્યારે ધારાસભ્ય હતા, અહીંથી લલિતભાઈ પ્રતિનિધિત્વ કરતા હતા. વિધાનસભાની અંદર તમે જ્યારે ખેડૂતોને પોષણક્ષમ ભાવ નહોતા મળતા ત્યારે કપાસના મુદ્દે કપડાઓ કાઢી અને અમારી રજૂઆતો કરતા હતા. પરંતુ આજે તમે જે વાત કરી માઈક આંગલા ધારાસભ્યો ચૂંટવાની, એ ખરેખર વાસ્તવિક પરિસ્થિતિ લોકોને ખબર પડી ગઈ છે. હવે હું આપણા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય શ્રી અને લડાયક ખેડૂત આગેવાન નેતા એવા શ્રી લલિતભાઈ વસોયાને વિનંતી કરીશ કે આપણને વક્તવ્ય આપે. લલિતભાઈ વસોયા.
હું ત્રણ વખત જય જવાન બોલાવીશ, તમારે જય કિસાન બોલવાનું છે, પણ બેઠા બેઠા ખાવ એમણમ નહીં, ઉત્સાહથી બે હાથ ઊંચા કરી મુઠ્ઠી કચકચાવીને.
મરે કિસાન, મરે જવાન, હવે હું
જય જવાન, જય જવાન, જય જય જવાન,
જય કિસાન, જય કિસાન, જય કિસાન.
આમાં જય કિસાન ક્યાં રહ્યા? મરે હે કિસાન હવે આમાં, હવે જય ક્યાં રહી?
ધોરાજી તાલુકાના ખેડૂતોના ધરણાના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે પોતાનો સમય કાઢી પધારેલ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના કાર્યકારી અધ્યક્ષ, પૂર્વ ધારાસભ્ય, લડાયક ખેડૂત નેતા ભાઈ શ્રી લલિતભાઈ કગથરા, ધોરાજી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી ડીએલભાઈ, ધોરાજી શહેર કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી દિનેશભાઈ, ધોરાજી તાલુકા કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી રાજુભાઈ અમૃતિયા, ભાઈ શ્રી નગીનભાઈ, ભાઈ શ્રી
લલિતભાઈ કગથરા, તમે બધા જોવો છો એ આક્રમક મૂડમાં ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓ ભારતીય જનતા પાર્ટીના આકાઓને જવાબ આપે છે. એટલે હું એમને વિનંતી કરીશ કે લલિતભાઈ કગથરા, આપ સૌ તાલીઓથી વધાવી લ્યો.
આમ તો કડવો છો એટલે કડવી વાત કરીશ. અહીંયા ડાયસ ઉપર બેઠેલા ધોરાજી ઉપલેટાના માજી ધારાસભ્ય મારા સાથી મિત્ર લલિતભાઈ, જયદેવભાઈ, લાખાભાઈ, તમામ ડાયસ ઉપર બેઠેલા સૌ મહાનુભાવો, અમારા બચુભાઈ, અમારા જીવાણી સાહેબ અને બાકીના નામ ઓછા આવડે છે એટલે બધા ડાયસ ઉપર બેઠેલા વડીલો, મુરબ્બીઓ અને આપ સૌ.
આપના લાખાભાઈ ત્રણ ચાર વાત કરી, એમાંની એક વાત હું કરું છું. લાખાભાઈ, તમે કઈ દુનિયામાં જીવો છો એ મને પેલા કયો. આ મોદી યુગમાં જીવો છો? આ જય જવાન જય કિસાની કોંગ્રેસનું સૂત્ર હતું મારા બાપ, અત્યારે મરે જવાન મરે કિસાન. આ ભાજપ છે. અને આ બધા જ મારા ખેડૂતોએ પાપ કરી કરીને ભાજપને પેદા કર્યું છે. તમે બધાએ પગમાં કુવાડા માર્યા છે. ચૂંટણી આવે એટલે તમે ખેડૂત મટી જાઓ છો, ભાગ ભાગમાં વેચાઈ જાઓ છો. આ કે લેવો છે ને આ કડવો છે ને આ આહિર છે ને આ દરબાર છે ને આ રબારી છે, ખેડૂત મટી જાઓ છો કાકા. એટલે 2% વાળા તમારી ઉપર રાજ કરે છે અને તમે ધારાસભ્ય નથી ચૂંટતા,
બળદિયાને બળદિયા તો
તમે નરેન્દ્ર મોદી અને અમિત શાહનો કયાગ્રો પટ્ટાવાળો ચૂંટો છો. લખી લ્યો મારી વાત. તમારી વાત લઈને અવાજ કરે, ધારાસભામાં છાતી ખોલીને કહી શકે કે ના, મારા ઉપલેટાના ખેડૂતો દુખી થાય, એનો માલ પલળી ગયો છે, બેહાલ છે, બરબાદ થઈ ગયા છે. ખાલી મેં ટપાલ લખી મુખ્યમંત્રીશ્રીને. અરે મરી જાવ પાણીમાં ઢાંકણી લઈને ડૂબી મરો. લલિત કગથરાની સરકાર હોય ને તો ઓર્ડર કરાવે, પત્ર લખીને સંતોષ ન માને. તમારી સરકાર તમને 30-30 વર્ષથી આ ખેડૂતના દીકરાઓએ પેટ ભરીને મત આપ્યા છે અને તમે ટપાલ લખો. મેં પત્ર લખ્યો વડાપ્રધાનને, હું જાહેરાત કરું છું, હું સરકારને રજૂઆત કરું છું. રજૂઆત નહીં, ઓર્ડર જોઈ, ઓર્ડર. અને ઓર્ડર કરવાની તેવડ ન હોય તો રાજીનામા દઈ દો. તમે નરેન્દ્ર મોદીને અમિત શાહના પટ્ટાવાળા તરીકે કામ કરવામાં અમારા જનપ્રતિનિધિ તરીકે 162 62 જણાને કહું છું, ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટેલા એ ધારાસભ્યો બધા જ, એને ધારાસભામાં બોલવું હોય તો એના આકાને પૂછવું પડે. અને મારે લલિત કગથરાને 1 2 3, મારે લલિત વસોયાને અમે છાતી ઠોકીને કહી. સાહેબ, હું આપને એ વિનંતી કરવા આવ્યો છું, આપણે સેના માટે માગવું પડે, સેના માટે સરકારને રાહત દેવાની વાત થાય? એટલે તમે અત્યારે સર્વેનો ટાંગો મારો છો. તમારી પાસે મામલતદાર છે, કેટલો ઇંચ વરસાદ પડ્યો રેકોર્ડ છે તમારી પાસે, સેટેલાઇટ છે તમારી પાસે, સમગ્ર તંત્ર છે. આ પોલીસના આઈબી વાળાને ખબર છે કે અમે કેટલા ભેગા થયા. અમને સરકારમાં રિપોર્ટ દઈ દે ને.
તો એને ખબર નથી કેટલો વરસાદ પડ્યો એલા? તો સર્વે સ્ટેશનો ટાંગો મારો છે. તમારે સરકારને દેવાની દાનત નથી, કોરા ટોપરા જેવી તમારી દાનત છે. તો મારી એક વાત બહુ સમજીને સાંભળી લી. આ ધોરાજી ઉપલેટાની જાઓ જલાલી લલિત કગથરાએ જોઈ છે. અમારી મોરબીમાં તો ઉજળ હતું, તેથી અહીંયા ચારે બાજુ એ સોલન પ્લાન્ટ, ખાંડસરી, ધપ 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 ધલધલાતી હતી. સાહેબ, આ ઉજળ શું કામ થયું તમને ખબર છે? આ ભાજપની નીતિથી ઉજળ થયું છે, નીતિથી. આ ભારતીય જનતા પાર્ટીએ શહેરીકરણ કર્યું અને ગામડું ખરાબ, ખેડૂતને ખેતી ખરાબ, શહેરમાં જવા માટેનો જે ગાંડો ક્રેઝ, તમારે દીકરો પરણાવવો હોય તો 10 વીઘા જમીન જખ મારીને વેચવી પડે, એ પરિસ્થિતિનું નિર્માણ ભારતીય જનતા પાર્ટીની નીતિએ કર્યું છે. અહીંયા ભાદર ડેમની કેનાલ આવતી હતી અને અહીંયા શેરડીના વાળ વવાતા હતા, પચી પચી ખાંડસરીઓ હતી, કમલ ખાંડસરી, ફલાણી ખાંડસરી, એવરેસ્ટ ને આ સોલવન્ટ પ્લાન્ટો આજે ઉજળા ચમન થઈ ગયા, ટકા થઈ ગયા, ટકા થઈ ગયા કે નહીં? કોને કર્યા? તમે. તમે કડવો છે, હું કડવી જ વાત કરીશ. તમે તમારા પગ ઉપર કુવાડા માર્યા છે. ખેડૂત ખેતી મટી જાય છે, ખેડૂત મટી જાય એટલે આ પરિસ્થિતિનું નિર્માણ થાય છે. સાહેબ, આ જ વિસ્તાર જેથી આખા સમગ્ર સૌરાષ્ટ્રની અંદર રાજ કરતો તો આ જ વિસ્તાર આખા ગુજરાતમાં તેલ લોબી, સોલવન્ટ પ્લાન્ટ વાળાની જાહો જલાલી હતી આ વિસ્તારની. આ ભારતીય જનતા પાર્ટીના આકાઓને ઓળખો. એ અશોક ભટ્ટ ખાડિયામાં હોય કે વજુભાઈ વાળા Rajkotમાં હોય, તેલના ડબ્બાના સરઘસ કાઢતા હતા. એના બાપ દાદાએ કાયમના માટે ખેડૂત વિરોધી કામ કર્યું છે. એને તમે ઠોક ભાજપ, ઠોક ભાજપ. આને મોટા કર્યા. હરપ હરકોલિયામાં તમે એન્ડ્રો ગોંડા હરપ કરી દીધો. ભાજપને દઈ દે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, પાર્લામેન્ટ, તમામ ચૂંટણીઓમાં ભલભલા ખેડૂતના આગેવાનોને તમે પાથરની અંદર પાળિયા બનાવી દીધા, ગાંધીનગર પહોંચવા ન દીધો. એ જ તમે લોકો છો કે જેને તમારા પગ ઉપર કુવાડા માર્યા છે. એટલે આપ સૌને હું કહેવા આવ્યો છું, હું પેલી ચૂંટણી 2000ની સાલમાં Rajkot જિલ્લા પંચાયતમાંથી ટંકારા તાલુકાના નેકનામ ગામમાંથી ચૂંટણી લડ્યો હતો.
જિલ્લા પંચાયતની 2000ની સાલ, તેથી હું 40 વર્ષનો હતો અને તેથી મારું એક સૂત્ર હતું, ખેડૂત, ખેતી અને ગામડું બચાવો, ભાજપને ભગાવો. આજે આ જ વાત તમને કરી રહ્યો છું કે ખેડૂત, ખેતી અને ગામડા માટે ભારતીય જનતા પાર્ટીને નાવા નીચોવાનો સંબંધ નથી. તેમ છતાંય તમે ચોઈટા છો, લહણ ખાઈ ચોઈટા છો, એના ઘાસ. અને જે દિવસે મેં સૂત્ર આપ્યું તો તેથી 42 વર્ષનો હતો, લોકો મને લલિત કહીને બોલાવતા હતા. પછી જિલ્લા પંચાયતમાં વિઠ્ઠલભાઈના ઘરના પ્રમુખ થયા અને હું ઉપપ્રમુખ થયો, એટલે મને લલિતભાઈ મીંડા થયો. હવે આખું ગુજરાત લલિત કાકા કહે છે. હવે બાપો થાવી પેલા તો તમે સમજો ને કે આમને પતી જાવું ભાઈ. એટલે હું તમને કહેવા આવ્યો છું કે ખેડૂત, ખેતી અને ગામડા માટે ભારતીય જનતા પાર્ટીને નાવા નીચોવાનો સંબંધ નથી. જેના બાપ દાદા તમારું સસ્તું ખાવા માટે જે તેલની મગફળી ખાય તો હાર્ટ એટેક થાય એનો આખા દુનિયાભરમાં પ્રચાર કરવા વાળા, ખેડૂતની ડિમાન્ડ ઘટાડવા વાળા, અને તમે પાછા ભાજપને મત દઈ દઈને એને પાડા જેવો ઈંડા ગુંડા કરી દીધો. હવે તો રાવણ કરતા પણ જાજુ અભિમાન આવી ગયું કાકા તમારા મતથી. એને તો એમ થઈ ગયું કે આ લલિત કગથરો ભલે ને બરાડા મારે, અમે ચૂંટાય તો અમે જ થઈને. વાત એ સાચી, ખોટી વાત તો છે નહીં. આજે મારે તમને કહેવા આવવું છે કે પડધરીમાંથી હું આવું છું, એટલે મારા એકના જ ખેતરમાં પાથરા તઈના છે, પાથરા બધા તણાઈ ગયા, મારા જ ખેતરમાં તણાઈ ગયા છે. ઉપલેટામાં વરસાદ નથી પડ્યો તો કાકા આ તમારો કયો આ ચોક છે? બાવલા ચોકમાં માણા હમાવું ન જોઈએ એની માને ભલ ભલા રવ ચમરબંધીના દીકરા નહીં વાંકો વારી દે. તમારી સંખ્યા જ હોય અને સંખ્યા બળ હોય તો જ લોકશાહીમાં ગમે તે ચમરબંધી પકડે. આ આપણે 25 જણા તો આ સાહેબ હમણાં ગાડી લઈને આવે ને 15 જણા પૂરી લઈને વયા જાય, આપણે જય કિસાન જય જવાન કર્યા કરે. પણ હમણાં 5000 માણસ આવે તો સાહેબની ગાડી ટૂંકી પડે ન પડે? સાહેબ હાથે આવવા આવી કે સામું જોવે અને સરકારે આવવું પડે. સાહેબ ખેડૂતના દીકરાઓ તરીકે આ આતેડી કડકડે છે, એટલે તમને કહું છું કે આ સમાજ ક્યાં જઈ રહ્યો છે. તમે લખી લેજો મારા શબ્દ, આવું ને આવું હાયલું તો હાથ બારના પાનિયામાં તમારું નામ નહીં રહ્યું. આ લલિત કગથરાના શબ્દ લખી લો,
હવે ક્યાં ગયા?
હાથ બારના પાનિયામાં નામ નહીં વધે.
અને જે ખેતરમાં આપણે વેચાતા ઈ જ ખેતરમાં ટિફિન લઈને પાછા કામે જવાનો વારો આવશે. એટલે મહેરબાની કરીને તમે દરેક ખેડૂતના દીકરાને એક ખેડૂતના દીકરા તરીકે વિનંતી કરું છું કે ગમે તેવી વાત કરી કરીને તમારા મત લઈ જાય છે. અને જે લોકશાહીની અંદર મત છે ને, તમે અહીંયા લાખાભાઈ ઘણી વાર બે વાર બાપુએ વાત કરી, છાતી ઠોકીને કહું છું કે કોંગ્રેસમાં છે, કોંગ્રેસની સંમેલન છે, કોંગ્રેસની સભા છે, જે થાય કરી લ્યો. કોંગ્રેસી છે, કોંગ્રેસના વિચાર છે કે જેને દેશનું સારું કર્યું છે, ખેડૂતો માટે વીમો લઈ આવ્યા હતા, ખેડૂતોનું દેણું માફ કર્યું હતું, એ સરકાર સાથે છે, હું આ ગદ્દાર સાથે નથી, એવી હું સ્પષ્ટ વાત કરવા તમારી પાસે આવ્યો છું. એટલે આપ સૌને હું વિનંતી કરું છું અને અહીંયાથી આ માધ્યમથી મારે ગુજરાતની જનતાને વિનંતી કરવી છે. હમણાં તમને ખબર છે પંજાબમાં બહુ મોટો જાજો ભયંકર વરસાદ પડ્યો, લોકોના ખેતરના ટ્રેક્ટરના ટ્રેક્ટર તણાઈ ગયા, પંજાબનો અમુક વિસ્તાર સાફ થઈ ગયો સાહેબ. આખા પંજાબના તમામ હીરો, પંજાબમાં જેનો જન્મ થયો છે એવા તમામ ગાયક કલાકારો, પંજાબના ઉદ્યોગપતિઓ તમામ ખેડૂતોના સહારે આવ્યા છે. મારે આપની વચ્ચે ગુજરાતના ખેડૂતની આવી જ પરિસ્થિતિ છે ત્યારે ગુજરાતના લોક સાહિત્ય કલાકારો, ગુજરાતના કથાકારો, ગુજરાતના હીરો હિરોઈન જે લોકો છે એને સરકારને અપીલ કરવી જોઈએ કે આજે સમય છે તમે ખેડૂતના પડખે આવો, નહીં તો તમારા લોક ડાયરામાં કોણ આવશે? પછી તમારા ડાયરા થશે એમાં આ નહીં વધે તો કોણ આવશે? તમે ડાયરા ક્યાં કરશો? ડુંગરમાં જઈને કરશો? એટલે તમામ લોક સાહિત્યકારોને હું વિનંતી કરું છું કે સરકારને અપીલ કરે કે આજે ખેડૂત બિચારો બાપડો થઈ ગયો છે, લાચાર થઈ ગયો છે, ત્યારે એને મદદ કરવા માટે સરકારને અપીલ કરે, એનું વજન પડે અને ખેડૂતોને કંઈક સહાય મળે. એ જ અભ્યર્થના સાથે મારી વાત પૂરી કરી છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર લલિત કાકા.
હા હા, બસ બસ. આને કહેવાય પાકે.
તેજાબી ભાષામાં આપણે બધાને ખૂબ ચાપખા મારેલા સમજી લેવાની વાત છે. આપણી વચ્ચે આપણા વિસ્તારના આપણા સૌનું નેતૃત્વ એવા લોકલાડીલા પૂર્વ ધારાસભ્ય લલિતભાઈને હું વિનંતી કરીશ કે આપ આજના ધરણા પ્રસંગે આપનું ઉદ્બોધન વ્યક્ત કરો.